સોશિયલ મીડિયાના આ યુગમાં મોટાભાગે પરિવાર વિભક્ત થતા જોવા મળી રહ્યા છે, ત્યારે સત્તર વર્ષ બાદ સુરતમાં એક પરિવારના સભ્યો એક માળામાં ભેગા થયા હતા. જોકે આ ખુશી લાંબી ન ચાલી હોય તેમ ચાર સંતાનોને સત્તર વર્ષે મળેલા પિતાનો પ્રેમ થોડા સમયમાં જ ગમમાં પરિવર્તિત થઈ ગયો હતો, જેથી ચાર સંતાનો અને માતા પરિવારના મોભીને શોધવા માટે દર બદરની ઠોકરો ખાઈ રહ્યા છે. સુરતમાં રહેતા પરિવારના સભ્યોએ કહ્યું કે સત્તર વર્ષ અગાઉ એક અકસ્માતમાં ચાર સંતાનોએ પિતા ગુમાવી દીધા હોવાનું માતા અને દાદા પાસેથી જાણવા મળ્યું હતું. બસ ત્યારથી જ બાળકો સહિતના પરિવાર નિરાધનની જેમ જીવન જીવી રહ્યા હતા. પરંતુ એક દિવસ અચાનક ફેસબુકમાં પીપલ you may નોમાં પિતાની પ્રોફાઇલ દેખાઈ ગઈ હતી, જેથી પિતા જેવી વ્યક્તિ દેખાતા માતાએ જાણ કરી હતી. માતાએ પણ તેના પિતા જ હોય તેમ કહ્યું હતું. પિતા ડાકોર નજીક દુકાન ચલાવતા અને તેની જાહેરાતમાં એક નંબર હતો, જેના આધારે દીકરાએ ફોન કર્યો હતો. બાદમાં માતાને આપ્યો હતો, ત્યારે સામેથી પોતે સંતાનોના પિતા અને મહિલાનો પતિ હોવાનું કહ્યું હતું. બાદમાં તે surat આવશે અને પોતાના સંતાનો પાસે તેમ કહ્યું હતું. બંને ફોનમાં તે દિવસે ખૂબ રડ્યા હતા, વાતો કરી હતી. દીકરાએ કહ્યું કે પિતા આવ્યા અને અમે ચારેય ભાઈઓ બહેનો તથા માતા સુખેથી સાથે રહેવા લાગ્યા હતા. હોટલમાં જમવા જતા, દર અઠવાડિયે ફિલ્મ જોવા પણ જતા હતા. અમે ખૂબ ખુશ હતા. હું પાંચ વર્ષનો હતો ત્યારે પિતા ગુમાવી દીધા હતા, પરંતુ સત્તર વર્ષ બાદ પિતા પરત મળ્યા હતા. અમારો પરિવાર તેના હરખમાં હતો, પરંતુ આ હરખ આઠ મહિનાનો ચાલ્યો ગયો. સંતાનોએ કહ્યું કે આઠ મહિના સાથે રહ્યા બાદ અચાનક એક દિવસ પિતા અમારી વચ્ચે દેખાયા ન હતા. અમે શોધવા ખૂબ પ્રયત્ન કર્યા, પરંતુ ક્યાંય મળ્યા નથી. સચિન પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ આપવા ગયા, પરંતુ તેમણે ખાસ તપાસ કરી નહોતી. તેમણે પોલીસના ઉચ્ચ અધિકારીઓને પણ હૈયા ધરપત આપી હતી, પરંતુ તેમ છતાં કંઈ ન થતાં પોલીસ કમિશનરમાં અરજી આપી છે. અમારી એક જ માંગ છે કે અમારા પિતા પર કોઈ દબાણ હશે તો જ જતા રહ્યા હશે, જેથી અમે તેમને પરત પિતા મળે તે માટે અમે રજૂઆત પોલીસ કમિશનરને કરી છે.
અહીંયા અમે લગભગ દસ પંદર વર્ષથી રહીએ છીએ.
હવે તમારા પપ્પાને વિશે તમે શું કહેશો? શું થયું?
પપ્પા સત્તર વર્ષ પહેલા નતા, મારા મમ્મીએ કીધું ગુજરી ગયા છે.
તમારા પપ્પાનું પૂરું
મહેન્દ્રભાઈ હરિભાઈ ચુડાસમા.
તમે એના
હું એમની પહેલી દીકરી. શું થયું? મારા મારા પપ્પા સત્તર વર્ષ પહેલા નતા. મેં નાનપણથી જ મારા પપ્પાને, હું બહુ નાની હતી એટલે મને મારા પપ્પાનો વધારે કઈ ચહેરો યાદ.
તમે કેટલા
અત્યારે હું એકવીસ વર્ષ.
ત્યારે ગયા ત્યારે
એ મને કઈ એટલી જાણ નથી.
હવે શું થયું પૂરી ઘટના બધી?
તો પપ્પા સત્તર વર્ષ પહેલેથી મારા દાદા દ્વારા મારા મમ્મીને જાણ થઈ હતી કે પપ્પા ગુજરી ગયા છે, પણ સત્તર વર્ષ પછી મારા ભાઈને ફેસબુક પરથી ખબર પડી કે મારા પપ્પા જીવતા છે. મારા મમ્મીએ કન્ફર્મ કર્યું, હા તારા પપ્પા જ છે. તો મારા મમ્મીએ પપ્પાને ફોન કર્યો તો પપ્પાએ કીધું હા હું જ છું. અને પપ્પા રાતે એમ કીધું સવારે આવું છું, એની જગ્યાએ પપ્પા રાતે જ અમને મળવા આવી ગયા હતા અને મળવા આવીને હરવા ફરવા બધે લઈ ગયા હતા. મારી નાની બેનનો બર્થડે હતો ત્યારે.
હવે તમારી
માંગ એ છે કે મારા પપ્પા પાછા આવી જાય, અમારી સાથે જે રીતે રહેતા હતા એ રીતે રહે, અને મારા મમ્મીને જે માન સન્માન ખોવાણું છે એ મારા મમ્મીને માન સન્માનથી મારા પપ્પા પાછા અપનાવી લે.
હાલ ક્યાં રહે છે, કોણ રીતે રહે છે, ખબર છે?
હા, ડાકોર રહે છે, બંસરી એપાર્ટમેન્ટ, રામજી મંદિર કને.
તમે આ બાબતે કઈ પોલીસમાં રજૂઆત કરી?
હા, પોલીસમાં અમે કીધું છે, કમિશનર સાહેબને અરજી કરી છે. કમિશનર સાહેબ અ, કાર્યવાહી કરવાનું કહે છે, પણ અમારા ડિંડોલીના પીઆઈ પીઆઈ જે આરજે ચુડાસમા છે ને, એ અમને કોઈ યોગ્ય માર્ગદર્શન આપતા નથી, અમારો સાથ આપતા નથી. પીઆઈસી સાહેબ અમને યો- અયોગ્ય માર્ગે દોરે છે અને મારા મમ્મીનું અપમાન પણ કરેલ છે પીઆઈ સાહેબે.
તમારા પપ્પા તમારે અઢાર વર્ષ પછી તમારી મુલાકાત છે, તમને કેવી?
અમને સ્વર્ગ જેવી ખુશી થઈ, જે સ્વર્ગમાં પણ ન થાય એ પપ્પાના પ્રેમમાં થાય.